અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની ભરતી કૌભાંડમાં તપાસ કરી રહેલી પોલીસે વધુ એક ખુલાસો કર્યો છે. ઉમેદવારના માર્ક્સમાં ફેરફાર કરીને ખોટી રીતે નોકરીમાં ભરતી કરવાના કૌભાંડમાં વધુ એક ઉમેદવારનું નામ ખુલ્યું છે. તો સાથે જ બે ઉમેદવારોના AMCના કર્મચારી અને પૂર્વ કર્મચારીના પરિવાર સાથે સંબંધ હોવાનું પણ પોલીસ તપાસમાં સામે આવ્યું છે. વિગતે વાત કરીએ AMCની ભરતી કૌભાંડની.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું jayant dafda. Ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશનમાં ઇજનેર ખાતામાં ત્રાણું સહાયક ટેકનિકલ સુપરવાઇઝરની ભરતી માટે અઢાર ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ પરીક્ષા પૂર્ણ થઈ હતી અને પાંચ હજારથી વધુ લોકોએ આ પરીક્ષા આપી હતી, જેની ઓએમઆર સીટ મ્યુનિસિપલ કોર્પોરેશનના વેબસાઇટ ઉપર અપલોડ કરવામાં આવી હતી. જે સીટ અપલોડ કર્યા બાદ પાંચસો ને ઓગણસાઠ જેટલા લોકોના ડોક્યુમેન્ટનું વેરિફિકેશન કરવામાં આવ્યું હતું, પરંતુ ઓએમઆર સીટ અને જે માર્ક્સ અપલોડ કરવામાં આવ્યા હતા તેમાં ફેરફાર જોવા મળ્યા હતા. ત્યારબાદ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં સહાયક ટેકનિકલ સુપરવાઇઝરની પરીક્ષામાં ત્રણ ઉમેદવારોના માર્ક્સમાં ફેરફાર કરીને ગેરકાયદેસર રીતે નોકરીમાં ભરતી કરવાના કૌભાંડ મામલે મોટા ખુલાસા થયા હતા અને મ્યુનિસિપલ કોર્પોરેશનની દાણાપીઠ ખાતે આવેલી મુખ્ય ઓફિસમાં સેન્ટ્રલ ઓફિસ વિભાગના ઇન્ટરવ્યૂ બ્રાન્ચમાં હેડક્લાર્ક તરીકે કામ કરતા પુલકિત સથવારાનું નામ સામે આવ્યું હતું. આ કેસમાં કારંજ પોલીસ દ્વારા પુલકિતની ધરપકડ કરીને છ દિવસના રિમાન્ડ લેવામાં આવ્યા હતા અને પુલકિતના રિમાન્ડ પૂર્ણ થતાં પોલીસની તપાસમાં અનેક ચોંકાવનારા ખુલાસા પણ થયા હતા અને અન્ય એક ઉમેદવારનું નામ પણ ખુલ્યું છે. આ મામલે આજે પોલીસે ખુલાસા કરતા શું કહ્યું છે તે પણ સાંભળો.
પહેલી તારીખના રોજ જે સહાયક ટેકનિકલ સુપરવાઇઝર ઇજનેરની પરીક્ષાની ભરતી બાબતે જે ગેરરીતિ થયેલી, એમાં એના મુખ્ય આરોપી પુલકિત સથવારા, જેના અમે છ દિવસના રિમાન્ડ મેળવેલા અને છ દિવસના રિમાન્ડને અંતે અત્યારે અમારી પાસે એટલી વિગત છે કે આ પુલકિતભાઈ કે જેમણે નળ સરોવર ખાતે ક્યાંક જમીનમાં રોકાણ કરવા માટે એંસી થી નેવું લાખ રૂપિયા મેળવેલા હતા અને એમાં એમને ક્યાંક ખોટ ગયેલી. હવે એ ખોટની સરભર કરવા માટે એમણે મગજમાં એવો વિચાર આવેલો કે આ ભરતીની અંદરથી હું એ પૈસાનું જનરેશન કરું. એટલે એમણે એમના ઓળખીતા જે આ ત્રણ કેન્ડિડેટ છે કે જેમના નામ અમે ગઈ પ્રેસમાં જ તમને બતાવેલા હતા, એ કેન્ડિડેટે ક્યાંક ને ક્યાંક એમની ઓળખીતા હતા અને એમની સાથે સંપર્ક કરીને કુલ સત્તર લાખ જેટલા રૂપિયા એમને નક્કી કરેલા હતા. એમાં દસ લાખ રૂપિયા એમણે રિકવર એટલે મેળવી લીધા હતા અને સાત લાખ રૂપિયા એમના લેવાના બાકી થતા હતા. એ અનુસંધાને અમે તમામ એમના બેંક ડિટેલ્સ અને એની ચેક કરેલા છે, એને સીઝ કરવા માટેના જે પ્રોસિજર છે એ કરેલી છે. હવે આમાં આ ઉપરાંત એક નવો કેન્ડિડેટ કે જેનું પણ અમને આ તપાસ દરમિયાન માહિતી મળેલી છે કે સહાયક ટેકનિકલ સુપરવાઇઝર લાઇટ, જે આ આ પરીક્ષાની સાથે સાથે જ એક બીજી પરીક્ષા યોજાઈ હતી, તેમાં એક મૃગેશ દિનેશભાઈ પટેલ, તે પણ એ કેન્ડિડેટના માર્ક્સ પણ એમણે સુધારેલા છે અને એ જે અગાઉના કેન્ડિડેટ હતા તમન્નાબેન, એમના એ સગા ભાઈ થાય છે મૃગેશભાઈ રહ્યા, એટલે એમને આ પકડવાની કાર્યવાહી ચાલુ છે. તમામ ડીવીઆર એના પ્રોસેસર જે જે એપ્લિકેશનનો યુઝ કરીને એમણે આ માર્ક ચેન્જ કર્યા છે અથવા એમાં ચેન્જ કર્યા છે તે તમામ વસ્તુઓ અમે કબજે લીધેલી છે. જે પરીક્ષા યોજનાર એજન્સી છે એ તમામના નિવેદનો લીધેલા છે. જ્યાં AMC માં એ કામ કરે છે એના અધિકારીઓ તમામના નિવેદનો લીધેલા છે. એટલે હાલ અમારી તપાસ આ રીતના ચાલી રહી છે અને અમે આગામી ટાઈમમાં એ જે પુલકિત સથવારા છે એના વધુ રિમાન્ડ માટે પણ અમે કાર્યવાહી કરીશું.
તો અત્યારે કેટલા કેન્ડિડેટની ધરપકડ થઈ છે? કેન્ડિડેટની સાથે અન્ય કોની ધરપકડ થઈ છે? આ કેન્ડિડેટ સાથેનો આનો રોલ શું અને દરેક કેન્ડિડેટ સાથેનો પૈસાનો વ્યવહાર શું છે?
એમાં જે તમન્ના અને મૃગેશ છે તે બંનેના કમ્બાઈન્ડ સાત લાખ રૂપિયા છે. બાકી એક જય અને એક મોનલ જે કેન્ડિડેટ છે એમની પાસેથી પાંચ પાંચ લાખ રૂપિયા લીધેલા છે. જય, મોનલ અને જયના ફાધર એમની અરેસ્ટ અરેસ્ટ થયેલી છે. તમન્ના, મૃગેશ અને એના તમન્નાના ફાધર એ અરેસ્ટ કરવાના બાકી છે.
સાહેબ, આ પૈસાનો વ્યવહાર થયો, કઈ જગ્યાએ થયો, આપી દીધા છે કે નથી આપી દીધા, બાકીના કોઈ પૈસા બાકી નથી?
દસ લાખ રૂપિયાનો વ્યવહાર થઈ ચૂક્યો છે. દસ લાખ રૂપિયા એમણે મેળવી લીધેલા છે. એ બંને જગ્યા જ્યાં આરટીઓ સર્કલ છે અને બીજી જગ્યાએ જ્યાં એમણે પૈસા રિકવર કરેલા છે ત્યાંના અમે પંચનામા ને એ કરેલા છે અને અમારી પ્રેસ નોટમાં એ તમામ સ્થળ અમે ઉલ્લેખ કરેલો છે.
સાહેબ, આ લોકો સંપર્કમાં કઈ રીતે આવ્યા? કોના માધ્યમથી સંપર્કમાં આવ્યા?
ક્યાંક ને ક્યાંક એવું જોવા મળ્યું છે કે જે જે કેન્ડિડેટની પાસેથી પૈસા લેવાયા એમના કેન્ડિડેટના સગાવાલા અથવા એમના ફાધર અથવા કોઈ રિલેટિવ એ AMC સાથે સંકળાયેલા હતા, કાં એમના જૂના એમ્પ્લોયી છે, કાં એ AMC સાથે કોઈને કોઈ રીતે, કાં કોન્ટ્રાક્ટની રીતે કે અધરવાઇઝ એમની સાથે સંકળાયેલા હતા અને આ પુલકિતભાઈ સાથે એમને ક્યાંક ને ક્યાંક પહેલા મળેલા હતા. એક કેન્ડિડેટ એવા છે કે જેમના પારિવારિક સંબંધો છે પુલકિતભાઈ સાથે, એટલે પુલકિતભાઈએ એવા કેન્ડિડેટને જ ટાર્ગેટ કર્યા હતા કે જ્યાં એમની પ્રાઇવેસી મેન્ટેન રહે, જ્યાં એમનો રેપો એટલે કે અગાઉ જેમની સાથે કોન્ટેક્ટમાં હોય અને આ વાત વધારે સ્પ્રેડ ના થાય.
સાહેબ, પારિવારિક સંબંધો કોની
જય પટેલ કરીને છે, એમની સાથે એ જૂના એ પુલકિત જે સોસાયટીમાં રહેતો હતો એ એ જ સોસાયટીમાં એ અગાઉ રહેતા હતા.
બાકીના બે જણા છે કોણ?
બાકીના બે જણામાં એવું છે કે AMC ના કામના ભાગરૂપે તમન્ના જે છે મોનલ, એના સસરા AMC માં કામ કરતા હતા, એના થ્રુ આ કોન્ટેક્ટ છે. અને આ જે મૃગેશ છે એ પણ એમના ફાધર AMC માં સંકળાયેલા હતા.
પૈસા આણે ક્યાં વાપર્યા, કયા ઉપયોગમાં લીધા છે, પૈસા રિકવર થયા કે નથી થયા?
પૈસા જે એમણે વાપર્યા છે એમાં એના દીકરાની જે એક સારવાર કરી હતી ત્યાં વાપર્યા છે ને બાકી એમના એકાઉન્ટમાં જ છે. અને એમણે અમને પ્રોપર ડિટેલિંગ આપી દીધી છે કે એમને પાસેના પૈસા ક્યાં ક્યાં છે, એટલે અમે એને સીઝ કરવાની કાર્યવાહી પણ કરેલી છે.
ઝીંગા ફાર્મની અંદર એક વાત સામે આવી હતી, ફાર્મ નવ કરોડ પાસેનું, એમાં કેટલું
એમાં એસી થી નેવું લાખ રૂપિયાનું એમણે રોકાણ કર્યાનું અમને પ્રાથમિક એમણે જણાવ્યું છે. એમાં એમનો પોર્શન કેટલો અને બાકીનાનો પોર્શન કેટલો એ બાબતે એમણે ત્યાં અરજી પણ કરેલી છે અને એના અનુસંધાને જ એમની ઉપર દેવું થયેલું છે અને એ દેવાને ફૂલફિલ કરવા જ પુલકિતે આ આખું જે ભરતી માટે ક્યાંક ને ક્યાંક એને ગેરરીતિ આચરેલી છે.
પુલકીતે અત્યાર સુધીમાં કેટલી ભરતાવી ભરતી કરાવડાવી હશે અને એની ભૂમિકા શું છે, એમાં ક્યાં આ પ્રકારનું કૌભાંડ?
ટોટલ હવે બાર વર્ષ પુલકિતભાઈ આ નોકરી કરે કરેલી છે, એટલે બાર વર્ષમાં જેટલી જેટલી ભરતીઓ થઈ હોય એમાં અત્યાર સુધી એમણે એવું કોઈ કન્ફેશન આપ્યું નથી કે આ ભરતી પહેલા એમણે કોઈ જગ્યાએ ગેરરીતિ આચરી હોય, પણ એ તપાસનો જ વિષય છે અને મ્યુનિસિપાલિટી પણ એ બાબતે અગાઉ જેટલી પણ પરીક્ષાઓ થઈ છે એ બાબતે એમણે તપાસ પણ કરી રહ્યા છે.
પૈસા પુલકિત સુધી સીમિત લેવાના હતા કે ઉપરના કોઈ અધિકારી એજન્સીને આપવાના, એવું કઈ તપાસમાં બહાર આવ્યું?
તપાસમાં અત્યારે પુલકિતભાઈએ પોતે જ એને બાર વર્ષનો જે અનુભવ હતો ને એનો ઉપયોગ કરીને એને ખબર છે કે કઈ ગેરરીતિ આચરું તો હું એ મારા પૂરતું જ સીમિત રાખી શકું, એ પ્રમાણે જ એણે આ કર્યું છે. કારણ કે પાંચ હજાર કેન્ડિડેટનો ડેટા, એમાંથી એણે ચાર કેન્ડિડેટના માર્ક્સ ચેન્જ કર્યા છે અને એ જે માર્ક્સ ચેન્જ કર્યા છે એ આખે આખું વેરીફાઈ કરવું દરેક અધિકારી માટે એ સ્વાભાવિક છે કે દરેક અધિકારી એટલું એકે એક માર્ક વેરીફાઈ કરવાનો નથી.
અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં સહાયક ટેકનિકલ સુપરવાઇઝરની પરીક્ષામાં ત્રણ ઉમેદવારોના માર્ક્સમાં ફેરફાર કરીને ગેરકાયદેસર રીતે નોકરીમાં ભરતી કરાવીને આ કૌભાંડના મોટા ખુલાસા થયા હતા. ત્રણમાંથી બે મહિલા ઉમેદવાર મ્યુનિસિપલ કોર્પોરેશનના ચાલુ કર્મચારી અને પૂર્વ કર્મચારીના સંબંધી હોવાનું પણ સામે આવ્યું છે. આ કૌભાંડ કરવા પાછળનું કારણ એ છે કે પુલકિતે નળ સરોવર નજીક એક ઝીંગાનું ફાર્મ હાઉસ મિત્રો સાથે ભાગીદારીમાં અંદાજે અઠ્યાસી લાખમાં ખરીદ્યું હતું, જે ફાર્મ હાઉસમાં મિત્રોને પૈસા આપવાના હતા અને તે કારણે તેને પૈસાની જરૂર ઊભી થઈ હતી અને તેણે ઉમેદવારો પાસેથી રકમ માંગીને આ પ્રકારનું કૌભાંડ કર્યું હતું. પુલકિતે ત્રણેય ઉમેદવારો પાસેથી પાંચ લાખથી આઠ લાખ રૂપિયા સુધીની રકમ માંગી હતી.
આ સહાયક ટેકનિકલ સુપરવાઇઝરની ભરતી કૌભાંડની તપાસ કરી રહેલી પોલીસને આજે વધુ એક ઉમેદવારનો ખુલાસો કર્યો છે. સહાયક ટેકનિકલ સુપરવાઇઝર લાઇટ જેની ભરતી તે સમયે કરવામાં આવી હતી તેમાં મૃગેશ પટેલના માર્કમાં પણ સુધારો કરવામાં આવ્યો હતો અને મૃગેશ અગાઉ જે ઉમેદવારનું નામ સામે આવ્યું હતું તમન્ના, તેનો ભાઈ થાય છે. હાલ પોલીસે પુલકિતની બેંક ડિટેલ લઈને બેંક ખાતાઓ ફ્રીઝ કરવાની પ્રક્રિયા હાથ ધરી છે. સાથે જ આ ભરતી કૌભાંડમાં વધુ એક ઉમેદવારનું નામ સામે આવતા પુલકિત સથવારાના પોલીસ વધુ રિમાન્ડ માંગશે અને છેલ્લા બાર વર્ષમાં AMC માં થયેલી તમામ ભરતીઓની તપાસ કરવામાં આવશે. હવે આ ભરતી કૌભાંડમાં કેટલા ઉમેદવારોના નામ ખુલે છે જે પૈસા આપીને નોકરી લેવા માટે નીકળ્યા હતા તે જોવું રહ્યું. વધુ સમાચારો સાથે ફરી મળીશું, ત્યાં સુધી Navajivan News સાથે જોડાયેલા રહેજો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.